શહેરના વાસણા ભાયલી રોડ ખાતે પંચમુખી હનુમાનજી મંદિર પાસે ફાયરસ્ટેશન ચારરસ્તા પાસે ટ્રાફિક પોઈન્ટ ના આપતા અવારનવાર અકસ્માત અને ટ્રાફિક જામથી લોકો પરેશાન થઈ રહ્યા છે.
એક તરફ સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં રોડ રસ્તાઓ બનાવી દેવામાં આવ્યા છે, સાથે જ રોડ રસ્તાઓ ખુલ્લા કરી દેવાયા છે, પરંતુ કેટલાક ચાર રસ્તાઓ પર સર્કલ ન બનાવતા તેમજ ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિક પોઈન્ટ પર ટ્રાફિક જવાનો ન મૂકવામાં આવતા દરરોજના ટ્રાફિક જામ તથા અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેવું જ એક પોઈન્ટ્સ એટલે કે શહેરના વાસણા ભાયલી રોડ, જ્યાં નવીન ફાયર સ્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે, સાથે જ નજીકમાં જ પંચમુખી હનુમાનજી મંદિર આવેલું છે. અહીં ચાર રસ્તા પર ટ્રાફિક નિયમન માટે સર્કલ નહીં બનાવવામાં આવ્યું. અહીં લોકોની વારંવાર માંગણી છતાં આજ દિન સુધી સર્કલ આપવામાં નથી આવ્યું. સાથે જ ટ્રાફિક શાખા દ્વારા અહીં ટ્રાફિક જવાન પણ મૂકવામાં નહીં આવતા દરરોજના ટ્રાફિક જામની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની છે. અહીં વારંવાર અકસ્માતના બનાવો બનતા હોય છે. નજીકમાં જ ફાયર સ્ટેશન આવેલું છે. જો ઇમરજન્સી આગની કે અન્ય બનાવો બને તો અહીં ટ્રાફિક બ્રિગેડના વાહનોને જ અવરજવર માટે માર્ગ ખુલ્લો ન મળે તેવી સ્થિતિ સર્જાય છે. છતાં ટ્રાફિક શાખા કે પાલિકા તંત્રને જાણે અહીંયા દરરોજની સમસ્યા દેખાતી જ નથી અથવા તો નજરઅંદાજ કરવામાં આવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. અહીં સ્થાનિક અને સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરી ટ્રાફિકનું ભારણ ઘટાડવાની કોશિશ કરવામાં આવે છે, પરંતુ લોકો સેવાભાવી લોકોને ગાંઠતા નથી. પોતાના જોખમે અહીં સેવાભાવી લોકો દ્વારા ટ્રાફિક નિયમન કરવામાં આવે છે. ખાસ કરીને શનિવારે અહીં પંચમુખી હનુમાનજી મંદિરે દર્શન કરવા માટે ભક્તોની ભીડ વધતી હોય છે, ત્યારે સ્થાનિકો દ્વારા અહીં વહેલી તકે ચાર રસ્તા પર સર્કલ તૈયાર કરવામાં આવે અને ટ્રાફિક પોઈન્ટ મૂકવાની માંગણી કરવામાં આવી છે.